છોકરાનો પિતા અશોક અચાનક પોતાના પહેરવેશ પર ધ્યાન ખૂબ આપવા લાગ્યો અને દરરોજ પોતાની રિક્ષા લઈને હોટલમાં જતો અને ઘણા પૈસા પણ લાવતો હતો. પરંતુ એક દિવસ હોટલમાં અશોક એક છોકરી સાથે રિક્ષા સ્ટેન્ડ પર આવતા સોનાલીએ કહ્યું કે અશોક, મારે રેલવે સ્ટેશન જવું છે, તો તું આવીશ? ત્યારે અશોકે રિક્ષાને સાફ કરતાં કહ્યું કે હા મેડમ, જરૂર આવીશ. અને જ્યારે સોનાલી રિક્ષામાં બેસી તો અશોકને પોતાની રિક્ષા રેલવે સ્ટેશન તરફ મારી મૂકી. બપોરનો સમય, એટલો બધો તડકો હતો કે અશોકને પોતાનો શર્ટ ઉતારી નાખ્યો, કારણ કે ગરમ હવા સામેથી આવતી હતી. એટલા જ સોનાલી બોલી, રેલવે સ્ટેશન થોડું દૂર છે. સોનાલીએ જમીન પર પગ મૂક્યો છે એટલે અશોકને કહ્યું, 10 રૂપિયા થયા. ત્યારે સોનાલી આશ્ચર્ય સાથે અશોકને કહ્યું કે બપોરમાં રિક્ષા લઈને એ આવવાના માત્ર 10 રૂપિયા થાય? ત્યારે અશોકને મનમાં વિચાર્યું કે મેડમને 10 રૂપિયા કદાચ વધારે લાગ્યા હશે, તેથી મેડમને કહ્યું, મેડમ, રેલવે સુધી આવવાના 10 રૂપિયા ચાલે છે, પછી તમે 7 રૂપિયા આપો કે પછી 5 રૂપિયા, એ તમારી મરજી, તમારે જેટલા રૂપિયા આપવા હોય એટલા આપો. ત્યારે સોનાલી અશોકને કહ્યું કે તમે ગુજરાતી જાણો છો? ત્યારે અશોકે કહ્યું, હા, હું ગુજરાતી જાણું છું. હવે ગુજરાતી સિવાય પણ મરાઠી, બંગાળી પણ બોલી શકું છું. ત્યારે સોનાલી અશોકને કહ્યું કે તમે ગુજરાતી છો? ત્યારે અશોકને કહ્યું કે હા, હું ગુજરાતી છું. મને તો એકદમ આવીને કહ્યું કે તો પછી મજા આવશે. ત્યારે અશોક થોડીવાર તેની સામે જોઈ રહ્યો. સોનાલીની આંખોમાં એક અલગ પ્રકારની મસ્તી ચાલુ હતી. અશોકના મનમાં થયું કે મેડમની સામે વધુ જ આવી જો રીતે જોયા કરશે તો કદાચ તેમને ગેરસમજ થશે. તેથી અશોકે વાત ફેલાવી લેતા મેડમને કહ્યું કે મેડમ, જે આપવું હોય તે જલ્દી આપો અને નહીં તો પણ ચાલશે, બીજી કોઈક વાર આપજો. ત્યારે સોનાલી અશોકને કહ્યું કે તું સાદો જ છે, કારણ કે દિલ્હીમાં કોઈ અજાણી માણસ રિક્ષાવાળાને પીટી જાય તો બરાબરનો પૈસા લે. ત્યારે અશોક મેડમને કહ્યું, હું મેડમ લૂંટવાવાળો ક્યાં પહોંચ્યા છે, પણ હું એમાંથી નથી. અત્યારે શું? અશોકને કહ્યું કે શું વાત છે, ચાલ આ વાત પર હું તમને કંઈક ઠંડુ પીવડાવું. કદાચ જિંદગીમાં પહેલીવાર અશોકને આવી પૈસાદાર અને આટલી બધી સુંદર છોકરી મળી હતી. અશોક સોનાલી સાથે હોટલમાં પગ મૂક્યો. પગથિયાં ચડીને હોટલમાં પહોંચ્યો અને હોટલમાં પોતાની માટીવાળા અને ગંદા પગ મૂકતા પહેલાં જ જોઈને સામે જોઈને કહ્યું, અશોક, કેમ તમે કહ્યું, આ કોઈ બેટ થોડી છે? તો પર એટલા માટે ગભરાવાની કોઈ જરૂર નથી, તું અંદર આવી જા. અશોક સંકોચથી ફટાફટ સોનાલી સાથે આગળ વધ્યો. સીડીઓ ચડીને અશોક અને સોનાલી હોટલમાં બીજા માળ પર પહોંચ્યા. ત્યાં જઈને સોનાલીએ એક રૂમનું તાળું ખોલતા અશોકને કહ્યું કે રેલવે સ્ટેશન બાજુમાં હોટલો બહુ ઓછી છે અને ખૂબ ફર્યા પછી પણ કોઈ સારી હોટલ ન મળે એટલે આ નાની હોટલમાં રહેવું પડે છે. અને પછી સોનાલી રૂમમાં પ્રવેશ કર્યો. સોનાલી પાછા આવતા અશોકે કહ્યું કે મેડમ, કદાચ તમારા માટે આ હોટલ નાની હશે, પરંતુ આ શહેરમાં મારે 5 વર્ષ થઈ ગયા, પરંતુ મેં ક્યારેય આનાથી સુંદર હોટલ જોઈ નથી. ત્યારે સોનાલી આંખોમાં આંખ ફેરવીને કહ્યું, આટલી સુંદર છોકરી ક્યારે જોઈ છે? ત્યારે અશોક માથું નીચું જોઈ લીધું. એક તો પહેલીવાર આજે કોઈ હોટલ ઉપર સુધી ગયો હતો અને તે પણ છોકરી સાથે. આ છોકરીની વાતો પણ થોડીક અજીબ લાગતી હતી. શું કરવું અશોકને સમજાતું ન હતું. જેમ તેમ કરી અશોક પોતાની મૂંઝવણ દૂર કરવાથી મેડમને કહ્યું, તમે એમનેમ ફરવા આવ્યા છો કે કંઈક કામ માટે? ફરવાનું તો થાય જ છે, પરંતુ અહીં આવવાનું એક ખાસ કારણ પણ છે. મારા પતિને આ વિસ્તારનું ટેલિફોનનું કેબલ રાખવાનો કોન્ટ્રાક્ટ મળ્યો છે. હું હોટલમાં બેઠી બેઠી કંટાળી જાઉં છું. ત્યારે અશોકને મેં તમને કહ્યું, પેટ માટે કામ કરવું પણ જરૂરી છે કે સાહેબ આટલી બધી દોડધામ તમારા માટે જ કરે છે. ત્યારે સોનાલી અશોકને કહ્યું, પૈસાવાળા તારી જેમ નથી વિચારતા, પેટ તો ભરેલું જ હોય છે પણ પૈસાની ભૂખ ક્યારેય મટતી નથી. કે જવા દે બધી વાત, બોલ તું શું પીશ? ત્યારે અશોકે કહ્યું કે મેડમ, મારે ગમે તે ચાલશે, જે તમે મંગાવો. ત્યારે સોનાલીને મજાકમાં કહ્યું કે હું દારૂ મંગાવીશ તો પણ તું પીશ? ત્યારે અશોક કહ્યું કે ના, દારૂ નથી પીતો. ત્યારે સોનાલીએ કહ્યું, પછી કંઈક ઠંડુ મંગાવી. એમ કહી સોનાલીએ કોલ આપ્યો. થોડીવાર પછી કુલ ડ્રિંકની બે બોટલો આવી ગઈ. ત્યારે સોનાલી એક બોલતા અશોકને આપી. તે અશોકે કહ્યું, તમે પણ લો. ત્યારે સોનાલીએ કહ્યું, પહેલાં તું લે, ત્યાં સુધી હું નહીને આવું છું, મારું આખું શરીર ગરમ થઈ ગયું છે. એમ કહીને સોનાલી બાથરૂમમાં નહાવા માટે જાય છે. હજુ અને બાથરૂમમાં અવાજ આવ્યો, રૂમાલ બહાર ભૂલી ગઈ છું અશોક, ત્યારે મને આપી દેને. ત્યારે અશોક ગભરાઈ ગયો ને વિચારવા લાગ્યો કે બાથરૂમમાં જવું કેવી રીતે અને ના પાડું તો કેવી રીતે? અશોકનો જ આ હતો. સોનાલીએ ફરીથી બૂમ પાડી.
અશોક, તે સાંભળ્યું નહીં? રૂમાલ માગી રહ્યો છું. ત્યારે અશોક રૂમાલ ઉઠાવીને બાથરૂમમાં હાથ લંબાવીને, પરંતુ ત્યાં સોનાલીએ અશોકનો હાથ પકડીને તેને બાથરૂમમાં ખેંચી લીધો અને જ્યારે અશોકને નજર સોનલ પર પડી તો સોનાલીના શરીર પર આ જોઈને અશોકે પોતાની નજર નીચે કરી લીધી અને મેડમને કહેવા લાગ્યો, મેડમ, તમે મને અંદર કેમ ખેંચ્યો? ત્યારે સોનાલીએ કહ્યું, રિક્ષામાં તારું શર્ટ કાઢી નાખ્યું હતું ત્યારે મેં જોયું હતું, ત્યારે જ હું તારા પર મોહિત થઈ ગઈ હતી અને તારે જે નક્કી કર્યું હતું કે તારી મારા જેવી સુંદર છોકરી પણ ક્યારેય નહીં મળે. અશોક મેડમનો ઈરાદો સમજી ગયો અને મેડમનું એકદમ બોલવાનું, જેના કારણે અશોકને આગળ પાછળનો કોઈ પણ વિચાર કર્યો હતો. અશોકે મેડમને પકડી લીધા અને પોતાને બાથરૂમમાંથી ફટાફટ બહાર નીકળી ગયો અને અશોકને વિનંતી કરી કે હું મારા બાળકો અને મારી પત્ની સાથે ક્યારેય દગો નહીં કરું. મારા પરિવારની મારા પર બધી જ જવાબદારી છે અને હું મારા પરિવારમાં સુખીથી જીવન જીવીએ છીએ.